વાડી આવીને પેલા શું કઈ રીતનો પ્રયોગ કર્યો?
પ્રયોગમાં એવું હતું કે પહેલાં બે ત્રણ છોડવા ઉપાડ્યા, તેમાંથી ત્રણ ચાર મુંડા ભેગા કરીને પાણીના માપિયામાં રાખ્યા દસ પંદર મિનિટ લગીન, તો એમના નતા. પછી એમાં એક ખાલી ધર્મજનું એક જ ટીપું દવાનું નાખ્યું હતું, તો પાંચ મિનિટમાં એ ચાર મુંડા હતા, એ ચારે ચાર કાળા પડી અને બે ત્રણ મુંડા હતા એ તો ફાટી ગયા હતા, બાકીના મરી ગયા બધા.
હમ આજે આપણે બરડિયા ગામની અંદર જે મગફળીનું સૌથી મોટું વાવેતર થાય છે તે એરિયાની અંદર જે આપણે બરડિયા ગામમાં આશીષભાઈ ગોયાણીની ત્યાં આપણે એના મગફળીના પ્લોટ ઉપર આવ્યા છીએ અને એમનો પ્રશ્ન આજથી પાંચ દિવસ પહેલાં એવો હતો કે ભાઈ મગફળીમાં અત્યારે મુંડાનો પ્રશ્ન બહુ મોટો આવી ગયો છે. તો આપણે આશીષભાઈને પૂછીએ કે પાંચ દિવસ પહેલાં જે તમારા મગફળીની અંદર મુંડાનો પ્રશ્ન મોટો હતો તો આજની તારીખમાં કોઈ જગ્યાએ મુંડો દેખાતો નથી, તો તમે શું એની ટ્રીટમેન્ટ કરી કે શું એવું કર્યું કે આજે મુંડો દેખાતો નથી? આશીષભાઈને તો આપણે ખુદ પૂછીએ. નમસ્કાર આશીષભાઈ, તો આપણે તમારી મગફળીની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરી કે આજે મુંડો એક પણ આપણે અત્યારે જે વિઝિટ કરી મગફળીમાં જોયું તો એક પણ મુંડો દેખાતો નથી, તમે શું ટ્રીટમેન્ટ કરી મગફળીમાં?
એમાં પાંચ દિવસ પહેલાં મેં વાડી આવ્યા ત્યારે આમાં મુંડા દેખાતા હતા.
બરાબર.
પછી ત્યાર પછી આ ધર્મજ ક્રોપ ગાર્ડનું પડઘમ વીઘે બસો એમએલ દસ કિલો ઉરિયા સાથે આમાં ઉડાડી દીધું હતું અને પાણીના ફુવારા હાંક્યા હતા ઉપર.
હમ હમ બરાબર. બરાબર.
અને આજે ચોથો પાંચમો દિવસ છે, પાંચ છ જગ્યાએથી આપણે અલગ અલગ જગ્યાએથી છોડવો ઉપાડ્યા તો કે મુંડો નીકળતો નથી, અને નીકળ્યો છે એક બે જગ્યાએ તો એ મરેલો નીકળ્યો હોય ટૂંકમાં.
મરેલો નીકળો છે. બરાબર
અને તે પાંચ દિવસ પહેલાં હું એક છોડવો ઉપાડતો હતો તો બબે ત્રણ ત્રણ મુંડા નીકળતા હતા અને માંડવીમાં દોડવા નખલા ખાતા હતા.
બરાબર.
એવું તો આ ધર્મજનું જે આ પડઘમ આવે છે એ ઉડાડ્યો વીઘે બસો એમએલ ઉરિયા હારે મિક્સ કરીને વાં પાણી આપી દેવાનું અથવા ફુવારા હાંકી નાખો તોય હાલે.
સરસ. તો તમે આ પડઘમનો કોણે ભલામણ કરીને તમે કઈ રીતનો આનો પ્રયોગ કર્યો હતો પડઘમનો?
એ મેં ધર્મજવાળા આપણે હિરેનભાઈ ગધેસરિયાને પૂછ્યું હતું કે આ રીતના મુંડા છે તો હવે અત્યારે એમાં શું કરવું, તો એણે મને આ પડઘમની ભલામણ કરી કે તમે પડઘમની ટ્રાય કરો. એ કેમ
બરાબર. તમને પડઘમની ભલામણ કરી તો તમે વાડી આવીને પેલા શું કઈ રીતનો પ્રયોગ કર્યો?
પ્રયોગમાં એવું હતું કે પહેલાં બે ત્રણ છોડવા ઉપાડ્યા, તેમાંથી ત્રણ ચાર મુંડા ભેગા કરીને પાણીના માપિયામાં રાખ્યા દસ પંદર મિનિટ લગીન, તો એમના નતા. પછી એમાં એક ખાલી ધર્મજનું એક જ ટીપું દવાનું નાખ્યું હતું, તો પાંચ મિનિટમાં એ ચાર મુંડા હતા, એ ચારે ચાર કાળા પડી અને બે ત્રણ મુંડા હતા એ તો ફાટી ગયા હતા, બાકીના મરી ગયા બધા.
હમ બરાબર. તો આશીષભાઈનું કહેવું એવું છે કે ધર્મજનું જે પડઘમ છે એને ટૂંકમાં ખેતરની અંદર આવીને એને મુંડા જોયા તો મુંડા એક માપિયાની અંદર પેલા પાણી ભરીને અંદર ત્રણથી ચાર મુંડા નાખ્યા અને ત્રણથી ચાર મિનિટ રહેવા દીધા તો મુંડો મરતો નહોતો પાણીની અંદર. જેવું પડઘમનું એક ટીપું નાખ્યું એટલે વધી વધી એકથી બે મિનિટમાં ચારે ચાર મુંડા ટૂંકમાં તરત એક એક મિનિટની અંદર મરી ગયા. એટલે એવું છે કે ભાઈ પડઘમ તમે પાક તમારા મગફળીની અંદર યુરિયા સાથે મિક્સ કરીને નાખી શકશો અને માથે પાણી આપવું જરૂરી છે, અથવા પાણી જોડે તમે પાઈ શકશો અને સો સો ટકા રિઝલ્ટ આશીષભાઈને આવેલું છે.
હા,
અને બીજા ખેડૂતને તમે શું કહેશો પડઘમ વિશે મુંડા માટે?
તો પડઘમ વિશે એટલું કેવું કે અત્યારે લગભગ મોસ્ટ ઓફ બધાને મુંડા તો છે જ, બરાબર છે. તો બીજી દવાનો યુઝ કરવો એના કરતાં પડઘમનું રિઝલ્ટ મેં મારી નજર સામે મારા જ ખેતરમાં જોયેલું છે, તો હું ખેડૂતને પણ ભલામણ કરું કે આ વસ્તુ વાપરો.